સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના વલસાડ જિલ્લા પ્રમુખ મુખ्तार શેખે આ બાળકને ખૂબ સાબાશી આપતા વધાવી લીધો હતો અને ખુશીથી ગોદમાં ઉઠાવી લીધો હતો અને જણાવ્યું હતું કે ધન્ય છે આ બાળક અને ધન્ય છે તેના માતા-પિતા જેમણે બાળકને આવા સંસ્કાર આપ્યા છે મિત્રો આપના દ્વારા મીડિયા કર્મીઓને કયા કામ માટે માટે બોલાવેલા છે બહુ મોટી વાત છે અને બહુ મોટો આજનો તમારા માટે ન્યૂઝ માધ્યમ બતાવવા માટે એક સંદેશ પણ છે કે આજે સાત વર્ષના એક નાના બાળકે રમઝાન માસના પૂરા રોઝા રાખ્યા છે જે ખૂબ જ ગર્વની વાત છે અને ધન્ય છે આ બાળકના માતા પિતા જેણે આ બાળકને આટલા મોટા સંસ્કાર આપ્યા છે આવા સંસ્કાર દેશના તમામ બાળકોને મળવા જોઈએ કેમકે જે આ સાત વર્ષની ઉંમરમાં જે બાળકે રોજા રાખ્યા છે તે ગર્વ અમારા માટે ખૂબ જ મોટા ગર્વ સમાન છે કેમ કે આજના યુવાન પેઢીમાં આ ગરમીને જોઈને રોજા રાખવા માટે લોકો ગભરાય છે કે આટલી ગરમી છે તો રોજા કઈ રીતે રાખવા જેમાં આ બાળકનું આટલું મોટું સાહસ કે આને આટલી નાનલી ઉંમર આ બાળકે પૂરા રોજા રાખ્યા છે એ અમારા માટે ખૂબ જ ગર્વ સમાન છે અને હું આ બાળકને ખૂબ જ ખૂબ જ શુભકામનાઓ પાઠવું છું અને આના માતા પિતાને પણ ખૂબ શુભકામના પાઠવું છું અને આના માતા પિતાને કહું છું કે તમે ખૂબ ધન્ય છો જે બાળકને આપણે આવા સંસ્કાર આપ્યા છે આ જે રમઝાન માસના રોજા હોય એક દિવસમાં કેટલા કલાક હોય છે હમણાં હાલમાં ગરમીના સમયમાં ચૌદ કલાકના રોજા છે જે અને આપ જોઈ રહ્યા છો કે વાતાવરણ પણ એટલી ગરમીનું વાતાવરણ છે કે રોજા રાખવું ખૂબ જ ભારે સમય છે હાલમાં મોટા વ્યક્તિઓ ઉંમર અમારા જેવા જુવાન વ્યક્તિઓ રાખવું બોલે તો ભારે છે તો આટલા ન બાળકનું તો શું પ્રશ્ન પૂછવો હવે પણ આ બાળકે જે રાખ્યું છે ખૂબ જ કાર્ય છે અને એના માતા પિતાને પણ ખૂબ ધન્ય છે જેને આ બાળકને આ રોજા રાખવા જેવા એક સંસ્કાર આપ્યા છે હું ખૂબ જ આ બાળકને થેન્ક યુ બી કહું છું કે આટલા મોટા અનલા પાક આટલા ફરીઝા એણે અદા કર્યા છે અને આગળ પણ આ રોજા રાખે એવી એને તાકીદ કરું છું રાખશે બેટા આગળ પણ રોજા હંમેશા રાખશે ઇન્શાલ્લા બોલશો તમે કુછ બોલો કે બોલો બોલો રોજા ઇન્શાલ્લા આગે ભી રખુંગા બોલો મેં રોજા રખતા હું ઇન્શાલ્લા આગે ભી રખુંગા